હાલો, તમે કેલ્સીની સ્ક્રીન તોડી, મારે પાંચ મિનિટ કદાચ મોડું છું તો કંઈ મફત તો હું ભણવા આવતો નથી. તમે મારું બેગ લઈ લીધું, કેલ્સી કાઢી લીધું, ઓલો ભાઈ મોનિટર હારે હતો, છેલ્લી બેન્ચેથી મારું બેગ લીધું, તમે કાયદેસર મારા બેગમાં હાથ નાખ્યો છે. હું કઈ ઠોઠ નથી ને આજ સુધી ભણ્યો છું ને રિઝલ્ટ લાવીને દેખાડ્યું છે. સ્કૂલનું નામ જોઈને આવ્યો તો એમને નતો આવ્યો. હવે એલસી નો આપો ને તો તમારી માના હમ છે તમને. હું કઈ ઠોઠ વિદ્યાર્થી નથી, હજી તમને કહું છું. એટલે હલકો નથી ફોનમાં બોલાવવાનું. સ્કૂલે આવું છું, મારે એલસી જોવે, બીજું કાંઈ નથી જોતું. હજી હું તમને કહું છું કે તમે મોનિટરને બોલાવ્યો, કેલ્સીની સ્ક્રીન તોડી, મારું કેલ્સી લઈ ગયા, તમે ભૂપતનું કેલ્સી કાઢીને લઈ ગયા. અત્યારે તમે માર્ક્સ કોના કાપ્યા એ મને કહો. અરે પણ હું પાંચ મિનિટ મોડો પડ્યો તો તમારો લેક્ચર આવીને તો મેં ભર્યો. હું ભલામણ હલકો થોડો છું એટલો. અરે મોડું છું તો તમારે એમ કહેવાનું હતું કે ભાઈ જલ્દી આઈએમપી ટોપિક હાલે છે. એટલે ભાઈ હું દાખલો ગણવા બેઠો તો બે હાથે તો હું કેલ્સી આંકું છું. જેને તમે મોકલો ને એને મેં કીધું હતું કે બે સ્ટેપ બાકી છે, હમણાં આવું છું. બસ મારે કરવાનું કાંઈ નથી, એલસી જોવે, એલસી કાઢી દો તમે. જોતું મારે કેલ્સી પતિ જ, મારે કેલ્સી નથી જોતું, એલસી કાઢજો. એલસી નો કાઢો તમારી માના હમ છે હવે. હા હા.